નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલ ઉપર જ્ઞાનસાધનાસ્કોલરશીપપરીક્ષા2024 જે 31 તારીખે માર્ચમાં લેવાની પૂરેપૂરી સંભાવના છે, કદાચ કાર્યક્રમ પણ આવી જશે ટૂંક સમયમાં. તો એનું આ પહેલું પેપર અત્યારે આપણે લઈ રહ્યા છીએ. પરીક્ષાનું માળખું તમને ખબર ના હોય તો અત્યારે અહીંયા ટૂંકમાં હું તમને જણાવી દઉં કે 120 પ્રશ્નો 120 ગુણના આવશે. આ પરીક્ષા ધોરણ 8માં ભણતા તમામ વિદ્યાર્થીઓ આપી શકે છે, જેમાં સારી એવી 20,000 રૂપિયાની સ્કોલરશીપ તમને મળે છે 12મા ધોરણ સુધી. તો આ ફાયદો તમારે ગુમાવવો જોઈએ નહીં અને આ પરીક્ષા આપવી જોઈએ. આ પેપર તમે આખે આખું તમારા ચોપડામાં લખી લેજો, જેથી તમને ફાયદો થાય. અને આવા બીજા પણ બે પેપરો આપણે આ ગાઈડ એપ્લિકેશનમાં મૂકીશું. ગાઈડ એપ્લિકેશન જે મિત્રોના મોબાઈલમાં ન હોય તો ડાઉનલોડ કરી લેજો, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની તમને લિંક મળી જાય છે. હવે આ પેપર જે છે લિંક તમે મળે એટલે ડાઉનલોડ પહેલું એ કામ પૂરું કરજો. પેપર બે ભાગમાં આવશે, એના 120 પ્રશ્નો, મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા, જેમાં થોડો ગણિત પણ આવશે અને આકૃતિઓ પણ આવશે. અને બીજું ધોરણ 8નો સમગ્ર અભ્યાસક્રમ આવશે, જેની અંદર ગણિત આવશે 8મા ધોરણનું, વિજ્ઞાન આવશે, સામાજિક વિજ્ઞાન આવશે, અંગ્રેજી આવશે, ગુજરાતી પણ આવશે. ધોરણ 8નો સંપૂર્ણ આપણે કોર્સ આવરી અને 120 પ્રશ્નો, 120 માર્ક્સનું આ પેપર, જેનો સમય તમને મળશે 150 મિનિટ, યાની કે અઢી કલાક. અઢી કલાકનું આ તમને પેપર લખવા મળશે. આપણે આ પેપરનો આ એક નમૂનો જે છે તમે લખી લો ચોપડામાં, જેથી તમને ખ્યાલ આવે કે પરીક્ષામાં શું પૂછાશે. ફોર્મ ન ભર્યું હોય તો ભરી દેજો ઝડપથી. અને આ પરીક્ષાને ટૂંકમાં અંગ્રેજીમાં GSSC પણ કહેવામાં આવે છે, પણ ટૂંકમાં જ્ઞાનસાધનાસ્કોલરશીપપરીક્ષા ધોરણ 8, આઠમાના વિદ્યાર્થીઓ આપી શકે. વધારે માહિતી તમારા સ્કૂલમાંથી તમને મળી જશે. પહેલા પ્રશ્નનો જવાબ હું તમને આપીશ. જયપુર માટે રાજસ્થાન છે, તો મધ્યપ્રદેશ માટે ભોપાલ, પાટનગર છે આ. ચલો બીજો પ્રશ્ન, હું ફટાફટ જવાબો આપતો રહીશ, તમને બહુ સમય નહીં લગાડું. હા, ગણિતના ક્યાંક કોઈ પ્રશ્ન આવશે તો આપણે થોડી ગણતરી કરવા ઊભા રહીશું, બાકી ગાડી ગાયે ગા જશે, એટલે જવાબો તમને બધા મળી જશે. અને પીડીએફ મેં તમને કીધું, આખા પેપરની પીડીએફ તમને ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. ચલો બીજા પ્રશ્નનો જવાબ છે, કયો વિકલ્પ અલગ પડે છે? તો ડી વિકલ્પ અલગ પડે છે. અશોકનો શિલાલેખ જે છે એ જામનગરમાં નથી, પરંતુ જુનાગઢમાં છે. ત્રીજાનો જવાબ છે એ, ખોખોની રમતમાં 9 ખેલાડી હોય. ચોથાનો જવાબ બી, 11 ખેલાડી હોય ક્રિકેટમાં. યુવાવસ્થાનો ગાળો કયો કહેવામાં આવે છે મિત્રો? તો એ 21 વર્ષથી 40 વર્ષે યુવાવસ્થા કહેવામાં આવે છે. શ્રેણી પૂરી કરવાની છે છઠ્ઠાની અંદર, જેનો જવાબ છે એ 4 આવશે અહીંયા, કારણ કે જો 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 2 ના ગુણાંકમાં ચાલે છે. 4 દુ 8, 8 દુ 16, બરાબર. આ શ્રેણી આ રીતે રચાયેલી છે. ચલો સાતમાનો જવાબ, સ્ટોનને FNBLK કહેવામાં આવે છે, તો ભાષા ઉપરથી નોટ્સને શું લખાય? તો એ એનો જવાબ જે આવે છે એ બી જવાબ આવે છે. ગણતરી આપણે ગણવી પડશે, એના મૂળાક્ષરોને ગોઠવવા પડશે. તમે તમારા પુસ્તક ન લાવ્યા હોય તો બજારમાં મળશે, નહીતર ગાઈડ એપ્લિકેશનમાં જો તમે કમેન્ટ બોક્સમાં લખજો, યુટ્યુબના વિડીયોમાં આપણે ચોપડી મૂકી દઈશું. 8માં સી જવાબ છે. ચલો 9માં એ જવાબ છે. કેલ્ક્યુલેટર અલગ પડે, પેન, પેન્સિલ અને શાહી એક સરખા છે. 10માં ડી જવાબ છે. વાઘ તો શહેર, એ વિકલ્પ આપણો અલગ પડે છે. 11માં ચૂંટણી પ્રક્રિયાને સાચા ક્રમમાં ગોઠવો. તો ચૂંટણી પહેલું તો શું થાય ભાઈ? જાહેરનામું બહાર પડે, બરાબર છે. પછી શું આવે છે? તો એ પ્રમાણે એના ક્રમ આપણે ગોઠવવા આવીએ તો આ રીતે ક્રમમાં આવે છે. જાહેરાત આવે, જાહેરનામું પડે, પછી ઉમેદવારી પત્રો ભરે અને એની પછી પત્રોની ચકાસણી થાય. તો સાચો વિકલ્પ આવે છે એ. ચલો 12માનો પ્રશ્નનો જવાબ આવે છે સી, મોતી મહોત્સવ. સોરી, 10 વર્ષે ઉજવાતો મોતી મહોત્સવ નહીં સાહેબ, દશાબ્દી મહોત્સવ કહેવામાં આવે. 13મો જવાબ છે એ, ઉત્તરાખંડ. જીમ કોર્બેટ પાર્ક ક્યાં છે? ઉત્તરાખંડમાં. ચલો મહાશબ્દ એટલે શું? કે આ બધા શબ્દની અંદર એ શબ્દ સમાય એને મહાશબ્દ કહેવાય. તો ચા, ખાંડ, દૂધ ને પાણી, તો આ બધાનું ભેગું કરીએ તો ખાંડ ને દૂધ ને પાણી, તો શું થઈ જાય? ચા એ મહાશબ્દ બને છે. 15માં એ પ્રમાણે મૂળાક્ષર એ મહાશબ્દ, અરે સોરી, શબ્દ સમૂહ જે છે એ મહાશબ્દ બનશે. સી જવાબ છે, સોરી ડી નહીં પણ સી 15માં. ચલો 16માનો જવાબ લોહી તો હૃદય, તો પરસેવા માટે બી જવાબ આવે છે, ત્વચા. ચલો 17મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, સૂર્ય તો પ્રકાશ, તો રસોઈયો તો શું આવશે? 17માં સી જવાબ છે, ભોજન. ચલો 18માં, 18નો જવાબ આવે છે બી. અંકોની અદલા બદલી કરીએ તો કેવી રચના થાય એ પ્રમાણેનો દાખલો છે. 19, એનો અર્થ વત્તા થાય, બીનો ઓછા, સીનો આ રીતે, તો એ પ્રમાણે તમે ગોઠવણી કરો તો એની કિંમત કેટલી થાય? તો કાગળ અને પેન લઈને આપણે ગણતરી કરવી પડે. એનો જવાબ આવે છે 20. ક એ ખ નો મોટો ભાઈ છે, ગ એ ખ ની નાની બેન છે, તો સૌથી નાનું કોણ? એ પ્રમાણે જો જોવા જઈશ તો સૌથી નાનો ગ થશે, એ જવાબ આવે છે. ચાલો 21મો પ્રશ્ન, હીરાની કિંમત સોના કરતા વધારે છે. 21મો પ્રશ્ન, એનો જવાબ છે જવાબ હીરો. ચલો 22મો, મારી ફોઈના પિતાના પુત્રની પુત્રી મારી શું થાય? ના આવડે તો તમારા ઘરમાં કોઈને આ પ્રશ્ન પૂછી શકો છો. જવાબ આવે છે બહેન. ચલો 23મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, જેનો જવાબ છે એ, મામા. ફટાફટ હું તમને જવાબ આપીશ, અમુક જગ્યાએ ગણતરી હશે તો બતાવીશ તમને, સહેલી હશે. 24 ડી જવાબ છે, 70 આવે છે, બરાબર છે. 25માં જવાબ આવે છે ડી જવાબ છે 48. 2/5 ભાગના છોકરા એટલે 80 ગુણ્યા 2/5, બરાબર. તો શું 16 દુ, અરે સોરી 2/5 ભાગના છોકરા છે, તો છોકરી કેટલી? તો જુઓ તમે 32 છોકરીઓ થાય તો 80માંથી 32 જશે તો બાકીની જે વધશે શું? છોકરા 32 થશે તો વધેલી છે છોકરીઓ, 48 જવાબ આવે. ચલો 26નો જવાબ છે એ જવાબ છે. કયો જવાબ છે? 5 સપ્તાહ એટલે 5 અઠવાડિયા અને 12 દિવસો એટલે બધાના કલાક આપણે ગણવાના છે. આકૃતિ કઈ અલગ પડે છે? તો આ ચાર આકૃતિમાંથી બી નંબરની આકૃતિ અલગ પડે છે. જુઓ બધામાં એક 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 સરખો એનો ચિત્ર અંદર આપેલા છે, ખૂણા સરખા છે, બીમાં એવું છે નહીં. ચલો 28મો, આ એક સમાન આકૃતિ, પેલી સમાન શોધવાની હતી, સોરી. આમાં કેવું છે, આ બંને વચ્ચે જે સંબંધ છે આ બંને વચ્ચે કંઈક સંબંધ બને છે, તો એ પ્રમાણે જે જવાબ જે છે તો 28નો જવાબ શું આવશે? ડી આકૃતિ એનો સાચો જવાબ આવે છે. જો ખૂણા જોશો ને તમે, આ 3માંથી 4 ખૂણા થયા, આ 3 ખૂણાની આકૃતિ છે અને આ 4ની છે, તો આ કેટલાની છે? 3 ને 2 5ની છે ને, તો આ 6ની આકૃતિ થાય, તો સાચો જવાબ ડી આવે. ચલો દર્પણ આકૃતિ 29મી. દર્પણ આકૃતિમાં મિત્રો જમણી બાજુ આકૃતિને પલટાવો, આ 3 આ બાજુ જશે, આ બાજુ આમ પલટાવો ચિત્રને, એવો જવાબ કયો છે આમાંથી? એ આપણો સાચો જવાબ આવશે. તો 29નો જે જવાબ છે એ આપણો એ જવાબ બને છે. ચલો 30નો જવાબ જોઈએ. 30નો જવાબ છે સી. 90માં કેટલા ઉમારીએ તો 19 વડે નિશેષ ભગાય. તો આપણે 90માં પહેલો તો આ બંનેનો ગુણા 19 પંચા 95 કરીએ ને, 19 ગુણ્યા 5, તો 90માં 5 ઉમેરીએ તો એનો જવાબ આપણને મળી ગયો. તાળો પણ આપણે મેળવી દીધો. 31નો જવાબ છે મોટાભાઈ ડી. વર્તુળના ક્ષેત્રફળ અને પરિમિતિનું પ્રમાણ કેટલું થાય? તો ત્રિજ્યા ભાગ્યા 2. સેન્ટીમીટરમાં શું માપી ન શકાય? તો સેન્ટીમીટરમાં શું માપી ન શકાય? તો ક્ષેત્રફળ ન માપી શકાય, બાકી બધું માપી શકાય. 33નો જવાબ એ આવે. દિવસ પ્રમાણેની ગણતરી છે, તમે ગણતરી કરી હોય તો. 34નો જવાબ છે એ. ચલો 35નો જવાબ, 35નો જવાબ કયો આવે છે? 35નો જવાબ સી જવાબ છે. કયો જવાબ છે? ગુરુવાર, સી. તાર્કિક ક્રમમાં ચડતા ક્રમમાં ગોઠવો, ચડતો ક્રમ ને તાર્કિક ક્રમ. તો આંગણવાડી, પ્રાથમિક શાળા, માધ્યમિક અને કોલેજ. તો પહેલી તો આંગણવાડી આવે, એમાં કોઈ શંકા નહીં. પ્રાથમિક શાળા આવે, ત્રીજી માધ્યમિક આવે ને પછી કોલેજમાં જવાય, એટલે ચડતા ક્રમમાં આવી ગયું. 37માં પણ એ જ રીતે જોવા જઈશું તો એ જવાબ આવે છે. પહેલો સભ્ય બને, પછી કુટુંબ થાય, પછી સમાજ બને ને છેલ્લે દેશ બને. ચાલો 38મો પ્રશ્ન, કયો વિકલ્પ અલગ પડે છે? 38નો જવાબ છે સી. 39નો જવાબ છે એ. કયો અલગ પડે છે? NK. ચાલો 40, શાળા તો વિદ્યાર્થી, તો દુકાન એટલે શું? તો એનો જવાબ શું આવશે મોટા ભાઈ? આ બંને શાળા તો વિદ્યાર્થી, તો દુકાનમાં કોણ આવે? ગ્રાહક આવે ને. શું આવે? ગ્રાહક. એનો સંબંધ બને ને એ પ્રમાણે. આ આકૃતિમાં ત્રિકોણ કેટલા છે? ચલો તમારે ગણવાના છે. તો આકૃતિમાં ત્રિકોણની સંખ્યા જે છે એ 12 છે. કેટલી? 12.
પછી પ્રાણીઓ દ્વારા લાગતા બળને કયા પ્રકારનું બળ કહેવામાં આવે છે? ડી, સ્નાયુ બળ કહેવામાં આવે. 43મો પ્રશ્ન, જેનો જવાબ છે ઘર્ષણ બળ. કયું પરિબળ જવાબદાર છે? તો ઘર્ષણ બળ. 44, બિનસંપર્ક બળનું ઉદાહરણ કયું છે? તો ગુરુત્વાકર્ષણ બળ, જેમાં કોઈ સંપર્ક થતો નથી. 45, આ તમારા આઠમાનું બધું જ વિજ્ઞાન અહીંયા પૂછાય છે. 45, ધ્વનિની પ્રબળતા શેના ઉપર છે? તો ડી જવાબ છે, કંપ વિસ્તારના વર્ગ પર. ચલો 46, 46નો જવાબ સીધો તમને કહી દઉં, બી જવાબ આવે છે, પીચ. એના કારણે એના અવાજને જુદો તારવી શકાય છે. વાયોલિન, ગિટાર અને વીણા કયા વાદ્યોના ઉદાહરણ છે? 47, તો તંતુ વાદ્ય કહેવામાં આવે છે. 48, દરિયામાં સ્ટીમર હોય સબમરીનમાં તો શું વપરાય? તો પેરિસ્કોપ વપરાય છે. 48માં પેરિસ્કોપ જમીન પાણીની અંદરથી પણ ઉપર તમે જોઈ શકો છો. 49નો જવાબ છે સી. 50, નિશાચર પક્ષી કયું? તો ઘુવડ છે નિશાચર કહેવામાં આવે છે. રાત્રે જ જે પક્ષી ઉડે એ નિશાચર. 51નો પ્રશ્ન, એનો જવાબ છે એ. સૂક્ષ્મજીવોને જોવા થર્મોમીટર? ના, ખોટું સાહેબ, સૂક્ષ્મદર્શક યંત્ર આવે સૂક્ષ્મજીવોને જોવા માટે, બરાબર છે. ચલો 52નો જવાબ એ. આલ્કોહોલનું ઉત્પાદન કોની મદદથી કરવામાં આવે? તો ઈસ્ટ. ચલો 53નો જવાબ છે એ, અમીબા. સજીવ આકાર નથી ધરાવતો, અમીબાને કોઈ આકાર હોતો નથી. દિવાસળીની સળી પર ઘસાતો ફોસ્ફરસ કયા પ્રકારનો છે? 54 બી, લાલ રંગનો છે. 55નો પ્રશ્નનો જવાબ છે ડી, એસ્બેસ્ટોસ એ અદહનશીલ પદાર્થ છે, સળગતો નથી. 56નો જવાબ છે ડી જવાબ છે કોક, જ્યોત ઉત્પન્ન થતી નથી. 57 ડી, નાના પ્રાણી કરતા મોટા પ્રાણીને શું થવાનો ડર, વધુ થવાનો ડર છે? સોરી, અસુરક્ષિત આવે, ભૂલ છે જવાબમાં, આપણે એને અસુરક્ષિત ક્ષેત્ર જે છે એમાં એમને ડર લાગે. 58નો જવાબ છે બી, સાતપુડા. ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું? તો સાતપુડા. 59 સી, ઉડતી ખિસકોલી. ઉડતી ખિસકોલી એ પંચમઢીના જંગલોમાં જોવા મળે છે. કીટકોમાં કયું કીટક જીવિત બાળ સંતતિને જન્મ આપે છે? તો બી, વંદો, સીધા જ બચ્ચાને જન્મ આપે છે. અહીંયા હવે તમારું અંગ્રેજી ચાલુ થાય છે. અંગ્રેજીમાં પહેલો પ્રશ્ન, એનો જવાબ છે C, was preparing yesterday. Yesterday એટલે ગઈકાલે, ભૂતકાળ લાગ્યો એટલે વોઝ પ્રિપેરિંગ, આઈએનજી આવે એની જોડે ક્રિયાપદ. ચલો 62, 62નો જવાબ છે એ. તમારે આ પેપર લખીને સીધા બેઠા છો એટલે હું તમને ફટાફટ જવાબ આપી રહ્યો છું. 62નો એ. 63નો સી જવાબ છે ઓલ્ડ. વિશેષણ કયું? તો ઓલ્ડ એ વિશેષણ છે. ચલો 64, 64નો જવાબ છે C, I can speak English, સહાયકારક ક્રિયાપદ can. Meena, 65નો જવાબ છે Meena should not play in the rain.
બરાબર. 66નો જવાબ છે સી, can, સહાયકારક ક્રિયાપદ, can you help me? બરાબર. ચલો, એક આ ફકરો છે ને એના ઉપરથી જવાબો આપણે આપવાના છે. 67નો જવાબ છે બી, નંદિની ગોસાઈ, પહેલા પ્રશ્નનો જવાબ. ચલો, 68 ફકરાનો 68મો પ્રશ્નનો જવાબ છે એ, 3 સેકન્ડ. ચલો, નીચે પૈકી ઓળખો. 69, 69નો જવાબ છે ડી, ઓરેન્જ. અલગ ઓળખો એમ. પોસ્ટમેન, ડ્રાઈવર ને પોલીસમેન આ બધા કંઈક કામ કરવાવાળા માણસો છે, જ્યારે આ ઓરેન્જ છે એ કલરનું નામ છે. ચલો, 70 ફોલ્સ, વિરોધીનો ઓપોઝિટ એટલે વિરોધી, એનો એ સાચું કે ખોટું, એનો શું થાય વિરોધી શબ્દ વર્ડ? તો ફોલ્સ, બરાબર છે. હા, ત્રિભુવન લુહારનું ઉપનામ, હવે ગુજરાતી ચાલુ થયું તો ત્રિભુવન ગુજરાત, એના વિકલ્પ એ અને બે બંને છે, કોયા ભગત અને સુંદરમ બંને કહી શકાય છે. 72માં જવાબ આવે છે સી, સવ્યસાચી, ધીરુભાઈ ઠાકરનું ઉપનામ સવ્યસાચી. 73 ભગીની શબ્દનો સમાનાર્થી, તો ભગીની એટલે બહેન થાય, 73, બરાબર. ચાલો, 74 મૂરખ શબ્દનો, મૂરખ એટલે શાણો, એનો વિરોધી શબ્દ શાણો થશે. ચલો, 75 આ સંધિ જોડવાની છે, તો સંધિ જોડીશું તો શું જવાબ આવશે? મહાનલ. અને આને આ સંધિને જોડશો લોક અપવાદ, તો લોકાપવાદ, એ જવાબ આવશે 76માં. ચલો, 77મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, ખાબોચિયાની જોડણી કઈ સાચી? આ જોડણી સાચી છે. 78 એ છાવણી, શબ્દ સમૂહ માટે એક શબ્દ. રૂઢિપ્રયોગનો અર્થ દિવસો ખેંચવા, દિવસો ખેંચવા એટલે જેમ તેમ સમય વિતાવવો. 80 જુમાથી બૂમ પડાય, એનું કર્તરી બનાવવાનું છે, તો એનું કર્તરી થશે જુમાએ બૂમ પાડી. 81 શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવવાના છે, તો સાચો જવાબ આવશે સી. ચાલો ભાઈ, અહીંયા હવે તમારી હિન્દી ચાલુ છે. ઈદગાહ કહાનીના લેખક કોણ? પ્રેમચંદ. 83મો પ્રશ્ન, સમર્થ, સક્ષમનો સમાનાર્થી શબ્દ થાય સમર્થ. હવે આ જે જોડકા છે સાચા આપણે જોડવાના છે, તો કયું જોડકું આપણું સાચું આવે છે? 84નો પ્રશ્ન, એમાં સી જવાબ આપણો સાચો આવે છે. સીનું જે જોડકું છે એ આપણું સાચું છે. ચલો, 85 પીડીએફ જોઈતી હોય તો ગાઈડ એપમાં મળી રહેશે, ફરીવાર કહું છું, ચિંતા કરશો નહીં. 85નો પ્રશ્ન ડી જવાબ છે. ચલો, 86નો જવાબ છે બેટનો બી. ચલો, 87નો જવાબ છે સી, બરાબર છે. ખુદા, હમ ખુદા કી મરજી સે આયે હૈ. 88 એ, रमजान के पूरे 30 दिनों के बाद ईद आती है, દાનો નહીં દિનો. પ્રિન્ટ મિસ્ટેક છે, આમાં ઘણી પ્રિન્ટ મિસ્ટેક થયેલી હોઈ શકે છે, પેપરમાં પણ એવી પ્રિન્ટ મિસ્ટેકો થાય છે, પણ તમને એના પૂરા માર્ક આપવામાં આવશે. ચલો, 90 પ્રશ્ન એ, અસ્તંબલ, ઘોड़ों को कहाँ रखा जाता है? અસ્તંબલ. ચલો, કલામ ને અપની કઈ કક્ષા? 91મો પ્રશ્ન ડી.
પાંચમી. ચલો 92મો પ્રશ્ન એ, પિતાનું નામ મહર્ષિ કશ્યપના મરીચી. ચલો સ્વામી વિવેકાનંદનું મૂળ નામ. 93મો પ્રશ્ન એ, નરેન્દ્ર દત્ત. પિતાનું નામ ભાઈ વિશ્વનાથ દત્ત. 94નો બરાબર છે. 95, મહાત્મા ગાંધીએ સ્થાપેલી ઉચ્ચ શિક્ષણની સંસ્થા કઈ? આપેલ તમામ, આ બધી બધી ગુજરાત વિદ્યાપીઠને બધી જ. ચલો 96 સી ખનીજો. ધોરીનસ શું છે ભાઈ? ખનીજો. ચલો 97 એ ઈરાન. 98 ડી દિગ્બોઈ. ચલો 99 એ વસ્તી. રાષ્ટ્રનું મોટું સંસાધન શું છે? વસ્તી. 100મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર, જેનો જવાબ છે ચંડીગઢ. બરાબર છે. શું આવશે? ચંડીગઢ. 101માં ડી કેરળ. સાક્ષરતા દર કેરળ રાજ્યનો સૌથી વધારે છે. 102 એમાં જવાબ છે ડી મીર કાસિમ, મૈસૂરના છેલ્લા બે વિગ્રહ. આમાં પણ ડી જવાબ આવશે 103માં. ચલો 100 ને આ સામાજિક વિજ્ઞાન ચાલુ છે. 104માં સી જવાબ છે હોલેન્ડ. ડચ પ્રજા ક્યાંની હતી? હોલેન્ડની. પ્લાસીનું યુદ્ધ મદ્રાસ ખાતે થયું હતું. ચલો 106નો પ્રશ્ન સી જવાબ છે 4, ચાર પ્રકારની ખેતી કરે છે. 107 ડી કાપડ બનાવવા માટે ગળીનો ઉપયોગ થાય છે. 108 શું જવાબ છે? સી અન્નભંડાર તરીકે બંગાળ ઓળખાતું. 109 એ ઘન અને ઘનમૂળ એકનું તમે કાઢો તો સરખો જવાબ આવે છે. 110, 110માં 110નો જવાબ છે બી. ચલો 111, 111નો જવાબ છે ડી. 112, 112નો જવાબ છે ડી વધારે. સાદા વ્યાજ કરતા ચક્રવૃદ્ધિ વ્યાજ કેવું હોય? વધારે. 113, 113 અર્ધગોળની પરિમિતિનું સૂત્ર, તો 113નો જવાબ છે સી પાઈ આર વત્તા 2R. ચાલો 114, 114નો પ્રશ્નનો જવાબ છે ડી ઝડપ અને લાગતો સમય. ચાલો 115 ઉદ્ગમ બિંદુ 0 0 એ શું કહેવાય? ઉદ્ગમ બિંદુ. 115 એ જવાબ છે. ચલો 116 બી જવાબ. આ કયા અક્ષ પર છે? તો 5 છે ને, એટલે એક્સ અક્ષ ઉપર આવે. 117, 117નો શું જવાબ આવશે? બેટનો બી. 118નો એ એક્સ અક્ષ ઉપર. લંબચોરસ સ્તંભ બતાવો તો એક્સ અક્ષ ઉપર આપણે બતાવી શકીએ છીએ. અને છેલ્લે 119નો જવાબ છે ડી, વાય અને એક્સ કાટખૂણે હોય છે. અને 120નો છેલ્લો પ્રશ્ન 12 બાય એન, આ સૂત્રની કેટલી સમય? તો 12 ભાગ્યા એન એટલી કેરીની સંખ્યા લખી શકીએ. તો દોસ્તો, આપણું આ પેપર અહીંયા પરીક્ષાનું જ્ઞાન સાધના સ્કોલરશીપનું પૂરું પહેલું પેપર. બીજું પેપર પણ આપણે ગાઈડ એપ્લિકેશનમાં ટૂંક સમયમાં મૂકીશું, જે તમને ખૂબ મદદરૂપ રહેશે અને તમે તમારા જવાબો પણ ચોપડામાં લખી લેશો અને એ પ્રમાણે તૈયારી કરજો. Best of luck, Tata અને બાય બાય.